હાલો તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ વાસુકી દાદાના મંદિરે. જો તમે અહીંથી આપણે પેલા મેરડીમાં ગયા હતા, પછી ત્યાંથી આપણે જવું છે વાસુકી દાદા.
તલાવ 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 તલાવ
આજ છે નવ વર્ષ, એટલે આપણે દર્શન કરવા જાય એટલું સારું, એટલે આપણું નવ વર્ષ સારું જાય.
તલાવ છે, તલાવ છે.
આ છે નદી દાદાની, થાનગઢ વાસુકી દાદાનું મંદિર. જો તમને દેખાડ્યું મંદિર હવે.
ખાનવાળા દાદાની જય.
જો આવડું હશે થાનગઢના વાસુકી દાદાનું મંદિર.
ગામ ધણીઓ એક જ નામ થાનગઢ
જો અહીંયા બહુ ભક્તો પગે લાગવા આવે છે. જો તમે આવડું હશે મંદિર વાસુકી દાદાનું. જો મિત્રો, આ છે રાયણનું ઝાડ. આમાં જો કેટલી બધી રાયણ ચોટી છે.
દાદા મંદિર રાયણું દેખાય
આ વર્ષો પુરાણું ઝાડ છે, જોઈ શકો છો તમે. જો કેટલી રાયણું છે, બહુ જૂનું ઝાડ છે.
કેટલી બધી રાયણું.
જો કેટલી રાયણું ચોટી, પાક એટલે લગભગ એકય નહીં રહે. તો આપણે હવે મંદિર બાદ જઈએ છીએ.
આલે
આ છે મંદિરનો ગેટ, પણ આપણે તો નાના ગેટેથી જવાનું.
બ્લોક બનાવી, બ્લોક બનાવી.
જો અહીંયા અંદર ગળતા જ અહીંયા સાઈડમાં છે સેલ્ફી પોઈન્ટ. આ તમે સેલ્ફી પાડી શકો છો, ફોટા બોટા પાડવા હોય તો.
આ સ્પેશિયલ ફોટો પાડવા રાખ્યો.
જો અમે તો જો એક્શન મારી દીધી છે. જો અને અહીંયા છે મંદિર.
ગામ ધણી નહીં, મંદિરનું કામકાજ ચાલુ. હે, મહાદેવના મંદિરનું કામકાજ ચાલુ.
અહીંયા તો મંદિરનું કામકાજ ચાલુ છે અને આપણે પગે લાગવા આવ્યા છે. જો આ બાજુ સાઈડમાં બીજાના મંદિર છે અને આપણે આ બાજુથી અંદર જવાનું છે. હું તો ઓલ બાજુથી આવતો રહેતો, સિંધરાજભાઈ આ બાજુથી આવ્યા. તો આ સાઈડમાં મંદિર બને છે ને, એનું કામકાજ ચાલુ છે. જો તમને દેખાડું, જો આ મંદિર બનાવે છે. અંદર જો શંકર ભગવાનની, વાસુકી દાદાની મૂર્તિ છે. અને આ છે વાસુકી દાદાનું મંદિર. જો થાન ધણી વાસુકી દાદા. જો તમે ઉપર અંદર બહુ પ્રકાશ પડે છે, એટલે અંદર બહુ પ્રકાશ પડે છે એટલે આપણે લાઇટ થોડીક ધીમી કરી નાખી છે, એટલે તમને થોડું થોડું દેખાય. તોય દેખાતું તો નહીં હોય, તોય થોડીક આપણે લાઇટ ધીમી કરી નાખી છે. હાલ તો તમને આજુબાજુના નાના મોટા મંદિર દેખાડવી. જો આ છે અંબે માનું મંદિર, જે અહીંયા પાછળમાં જ આવેલું છે. જો તમને અંદરથી થોડોક વ્યૂ દેખાડું. જો અંદરથી આવું કંઈક દેખાય છે. તો હવે બીજું મંદિર દેખાડવી. આ રાઠોડ ધાધલ પરિવારના દાદા છે. જો માતાજી છે, દાદાની માતાજી છે. વાંચવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ. હવે આમાં તો કઈ નામ બામ લખ્યું નથી. અંદર જલારામ જેવા કોક બેઠા છે, સાંઈ બાબા, સાંઈ બાબા લગભગ બેઠા હતા. જો આમાં અભિષેક કરવાનું ચાલુ. જો આ અહીંથી આ કંઈક બેસવાનો વ્યૂ છે, તમે આવીને પાંચ દસ મિનિટ બેસી શકો છો.
મહાદેવ મહાદેવ.
જો આવડું મંદિર બીજું પણ છે. આ બહુ જૂનું જૂનું ઝાડ છે રાયનું, બહુ ચાલીસ પિસ્તાલીસ વર્ષ જૂનું હોય છે લગભગ. આપણને તો બહુ અનુભવ નથી. જો આ એક પણ મંદિર છે, એ કંઈ નામ બામ લખ્યું હોય તો વાંચ્યું. આ વિશ્વકર્મા દાદા. હેટકી ચડી ગઈ મારી મને તો. જો અહીંયા આરતી રાતે અહીંયા વગાડે ઝાલર. આ નાનું મંદિર છે, આ કીનું છે એ નથી ખબર.
શરમ वो क्या चीज होती है, शर्म वो क्या चीज होती है।
આ આપણે આયેલા જેવી. જય હનુમાન દાદા. આખી આખી હનુમાન ચાલીસા લખી છે, તો તમે નિરાંતે બેસીને વાંચી શકો.
हैं?
આ હનુમાનજીનું મંદિર, હનુમાનજીની મૂર્તિ જે પથ્થરમાંથી બનાવેલી છે એ.
જય શ્રી રામ.
જો ઉપરનો અહીંયા અગરબત્તી બગરબત્તી કરવાની. તો હવન કુંડ છે, હવન કુંડ. અને આ કણે પ્રસાદી પડી જ હોય, આમાં તમારે પ્રસાદી લઈ લેવાની. તમે નાળિયેર વધેરો તો તમારે આમાં થોડીક મૂકી દેવાની, થોડીક લઈ જવાની. જો આ બાજુ છે શ્રીફળ વધેરવાનું. તો આ એકને તમારે આમાં અગરબત્તી નાખી દેવાની અને આમાં નાળિયેરના ચાલોતરા. કોઈક નાળિયેર ન વધેરે તો માનતા હોય તો નાળિયેર મૂકી દેવાનું. આ શ્રીફળ વધેરવાનું જુઓ. અને આ એકન પીવાનું પાણી. હવે આપણે આ બાજુથી અંદર આવેલા જવી. આ બાજુ પણ મંદિર છે. તો આ તો કોકના હુરાપુરા બેઠા એવું લાગે. જો આ શંકર પાર્વતી ની એમનો પોઠિયો પડખે વચમાં કોણ છે એ તો નથી ખબર, એટલો બધો અનુભવ મને નથી. હવે આપણે અહીંથી અંદર જવી એટલે બીજા તમને મંદિર બતાવી દો.
હમ.
શેષનાગ ને માતાજીના ફોટા પણ છે. જો શિવલિંગ છે નાની. હવે આપણે બીજું મંદિર જોવા જઈએ. જો જો આ આ તો નાના મોટી દેરીયું છે. આમાં શંકર ભગવાનની શિવલિંગ છે. જો નાની અમથી શિવલિંગ છે અને ગણપતિજીની મૂર્તિ છે.
જો પંચમુખા મહાદેવ. તો આ પણ એક શિવલિંગ છે, પણ જો પાંચ મુખ વાળી એટલે પંચમુખ મહાદેવ નામ તરીકે ઓળખાય છે. આ બાજુ ગણપતિની છે. આ હનુમાનજી લાગે, હનુમાનજી છે. કાળ ભૈરવ દાદા. આ નાની દેરી શ્રી કાળ ભૈરવ દાદાની. જો આ કાળ ભૈરવ દાદાની નાની મોટી દેરીઓ છે.
હમ
એ તો કેની હોય તો નથી ખબર, પણ છે ખરા. તો આપણને એમ થયું થોડુંક આજ નવું વર્ષ છે તો થોડુંક આપણે પણ જલ અભિષેક કરી નાખવી. તો આપણે બે ગયા જો શિવલિંગ માથે પાણી ચડાવવા, પંચમુખી મહાદેવ માથે પાણી ચડાવવા, જલ અભિષેક કરવા.
મારે
તો આપણે કરી લીધું છે. હવે સિદ્ધરાજભાઈનો વારો, હવે એમને કરવાનું અને આપણે ચાલવાનો ફોન કેમેરો. હાલો, સિદ્ધરાજભાઈ તૈયાર થઈ ગયા છે, પગે પગે લગીને પાણીની લોટી ભરે છે. જો ભરી લીધી છે. હવે અભિષેક, જલ અભિષેક કરે છે. જો આપણે તો જલ અભિષેક કરી નાખ્યું ને એમાં આજ નવ વર્ષ હતું એટલે દાદાના દર્શન કરવા તો જવું પડે. મંદિરે દર્શન કરવા, મેલડીમાના દર્શન કરીને આવતા રહે, અહીંયા તો જવું પડે. તો હાલો, અભિષેક જલ અભિષેક કરી નાખ્યું છે.
મારે મારે
હવે પગે પગે લાગી લે.
ઓમ નમો પાર્વતી પતે પતે હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. હર. અહીંયા ગમે તે પ્રસંગ હોય, ભજન ભજન હોય તો એ આમાં રાખવામાં આવે છે.
હાલ હાલ આ બધા મિત્રો વોઇસ ઓવર કરી નાખી.
સ્ટેજ બેજ આમાં ભજનનું આમાં આરામ કરે એવું પણ છે.
આમાં ગાદલાની બધું પીડ્યું છે,
જો ભજન ભજન તો બધું આમ જ રાખે છે.
દાણા ધૂણે ને બધું.
એક સાહેબ એક જાતનો હોલ બનાવ્યો છે, સત્સંગ ભવન. હવે આપણે અહીંથી જવાનું છે જૂના મંદિર બાજુ.
જય હો જય હો
એકદમ ધજાના દર્શન કરી લ્યો.
બંને મિત્રો આવી ગયા છે વાસુકી દાદાના દર્શન મંદિરે દર્શન કરવા.
મંદિરે દર્શન કરવા
જો રકોન બધું હે ખાટે આમ લઈને ડોબા હોતા. આ મંદિરે કદાચ તમે આયા હોય તોની વાત છે ભાઈ.
આપણે તો નથી આવ્યા, પેલી તાના આવ્યો ભાઈ.
મહાદેવ.
આપણો
આ મંદિરે કોણ કોણ આવેલો છે એ મને કહેજે.
આપણે ના આપણે પેલી દન આવ્યો.
આ જગ્યાએ સાચી પૂજા કરવામાં આવે છે. અહીંયા બધું બંધ હતું, અત્યારે ખોલી નાખ્યું. રાત્રે આ જો બધું બંધ કરી નાખે. અને આ જે જગ્યા રહી ને ત્યાંથી દાદા આવીને આ જળા દૂધનું અભિષેક કર્યું હોય ને એ દૂધ પી જાય. જો આમાં જે છે એ દૂધ જ છે. શું છે આ મંદિરે કદાચ કોક આવ્યું હોય એ જગ્યાએ દર્શન થાય કે ન થાય, પણ આ જગ્યાએ દર્શન થઈ જાય. સાચા મનથી દાદાને સ્મરણ કરો તો આ જગ્યાએ દર્શન થઈ જાય. જો આમાં દાદા રે, બોલો, આમાં દાદા હોય. હમ.